વડોદરામાં શ્રી જલારામ જયંતિની ઉજવણી, કારેલીબાગ મંદિર ખાતે ભક્તો દર્શનાર્થે ઉમટ્યા, વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું. વડોદરામાં આજરોજ શ્રી જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરના સૌથી જૂના પ્રસિદ્ધ એવા કારેલીબાગ વિસ્તારમાં આવેલા શ્રી જલારામ બાપાના મંદિર ખાતે ભક્તો વહેલી સવારથી જ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું દિવસ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. શ્રી જલારામ જયંતિના પ્રસંગે મંદિરમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. ભક્તોએ મંદિરમાં આવીને શ્રી જલારામ બાપાની પૂજા કરી અને આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભજન, કીર્તન અને અન્ય ધાર્મિક કાર્યક્રમોનો સમાવેશ થાય છે. ભક્તોએ આ કાર્યક્રમોમાં ભાગ લઈને શ્રી જલારામ બાપાની ભક્તિ કરી હતી. શ્રી જલારામ જયંતિના પ્રસંગે મંદિરમાં ભારી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. મંદિરના સંચાલકોએ પણ ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરી હતી.
આજે બાપાની 226મી જન્મ જયંતિ છે. કારેલીબાગ જલારામ બહુ ભાવભીથી ઉજવવામાં આવે છે. અત્યારે મંદિરમાં પાદુકા પૂજન ચાલે છે. ત્યાર પછી 226 દિવસે મહાઆરતી થશે અને સાંજે 6:30 કલાકે 226 દિવસે મહાઆરતી થશે. રાત્રે 12 વાગ્યા સામી આરતી કરીને મંદિર બંધ કરશે. અત્યારે ભંડારો ચાલુ થઈ ગયો છે. બ્રહ્મ છાત્રાલયમાં દરેક ભક્તને પ્રસાદ લેવા હાર્દિક આમંત્રણ છે.
પરમ રામ ભક્ત અને જનતાના સેવાના ભેખધારી એવા ફક્ત Gujarat ના જ નહીં પરંતુ આખા દેશ વિદેશના સંત એવા જલારામ બાપાની આજે જ્યારે 226મી જન્મ જયંતિ છે ત્યારે ફક્ત વીરપુરની ધરતી જ તેમને પાવન કરી નથી, આખા Gujarat માં પ્રવાસ કરીને અને સાથે સાથે એક એવા એ સંત હતા, સંસારી સંત હતા કે જેમને રામ ભક્તિની સાથે સાથે સમાજ સેવાનો એકને એક જે વેગ ધારી લીધો હતો અને તેના કારણે સતત અહોરાત્ર તેઓ જનતાની, નાગરિકોની સેવામાં રહ્યા અને 225 વર્ષથી ચાલતી આ એક ધૂની આજે પણ એવી જ વીરપુર ખાતેથી અને આખા Gujarat માં જ્યારે પ્રસરી છે ત્યારે આજે વડોદરા સ્થિત કારેલીબાગ વિસ્તારમાં આવેલ જલારામ બાપાના મંદિરમાં આ વિસ્તારના અમારા તમામ સ્થાનિક નેતાઓ સાથે સાથે અમારા શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને બધા જ લોકો જ્યારે અહીંયા ઉપસ્થિત છે ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને જલારામ બાપાની 226મી જન્મજયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.